નમસ્કાર, shreyansh schoolમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે બોર્ડમાં પાર્ટ ડીમાં કયા કયા પ્રશ્નો આઈએમપી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક શાસ્ત્ર છે, સમજાવો. વાસ્તુશાસ્ત્ર વિશે સમજૂતી આપો. ત્યારબાદ પ્રાચીન ભારતમાં વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સા ક્ષેત્રના વિકાસ વિશે સમજૂતી આપો. આ જે મિત્રો ચાર પ્રશ્ન છે એ ચેપ્ટર નંબર 5ના આઈએમપી પ્રશ્ન છે. હવે ત્યારબાદ પછીનો પ્રશ્ન છે કૃષિના પ્રકારો વિશે નોંધ લખો. ત્યારબાદ આપણે જોઈએ તો કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા વર્ણવો. ટેકનિકલ અથવા તો બીજો શબ્દ આવે છે તકનીકી સુધારા. ત્યારબાદ કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારા વર્ણવો. ભારતીય કૃષિ પદ્ધતિઓ વિશે સમજૂતી આપો. જો મિત્રો પ્રકારો નથી, અહીંયા આપણને કૃષિ પદ્ધતિઓ વિશે સમજૂતી આપવાનો હું પ્રશ્ન મેં જણાવેલો છે, જે આપણે સજીવ ખેતી છે, ટકાઉ ખેતી છે અને મિશ્ર ખેતી છે તેના વિશે. ત્યારબાદ બેરોજગારીના પ્રકાર સમજાવો. પ્રકાર અથવા તો સ્વરૂપો, તમે જે પણ પ્રશ્નમાં શબ્દ આવે તમારે બંને એક જ થશે. ત્યારબાદ વિશ્વ શ્રમ બજાર વિશે સમજૂતી આપો. પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો કે ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતા ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ ઊંડા છે, તે માટેના જવાબદાર કારણો તમે કયા ગણો છો? બરોબર, તો આ પ્રશ્ન છે એ ચેપ્ટર નંબર 17 માંથી પૂછાવાની સંભાવના છે. બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હક એટલે કે આરટીઈ, બરોબર, રાઇટ ટુ એજ્યુકેશન, એના હકના કાયદાની મુખ્ય જોગવાઈઓ જણાવવાની છે. પછી છે ભ્રષ્ટાચારને ડામવાના ઉપાયો જણાવો. ત્યારબાદ વૃદ્ધોની સમસ્યા વર્ણવો તથા તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ છે એ વર્ણવો. પછીનો જે પ્રશ્ન છે એ ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે જણાવો.
ત્યારબાદ રાષ્ટ્રીય અન્ન સુરક્ષા ધારા અન્વયે અનાજ સંબંધી વિવિધ સંવર્ગોને અનાજ વિતરણ સંબંધી તથા જાહેર વિતરણ પ્રણાલી સંબંધી જોગવાઈઓ છે એ વિગતે ચર્ચો. પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો કે દિવ્યાંગ વિદ્યાર્થીઓને, જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય એને સરકાર તરફથી મળતી સુવિધાઓ કઈ કઈ છે તે જણાવવાનું આપણને કહેવામાં આવે છે. વાહન ચાલકોની ફરજો વિશે નોંધ લખો. આ જે પ્રશ્ન છે મિત્રો, એ પ્રશ્ન છે જે આ વર્ષે એડ થયેલા નવા બે ચેપ્ટર છે તેમાંથી પૂછવાની સંભાવના રહેલી છે. પછીનો પ્રશ્ન છે હેલ્મેટનું મહત્વ જણાવો અને છેલ્લે ચક્રવાત એટલે કે વાવાઝોડાની ભૂમિકા જણાવો. Thank you. આમ આ બધા પ્રશ્નો છે એ બોર્ડની એક્ઝામમાં પાર્ટ ડી માટે આઈએમપી પ્રશ્ન છે.